અમે બે જણા બ્લોગનું સ્ટાર્ટિંગ કરી છે ને તો આ બધાને દાંત આવે છે. કેવલ
રાજકોટથી પ્રદીપભાઈ, તમને જાજા કરીને જય દ્વારકાધીશ.
તારે કઈ બોલ? તારે જય દ્વારકાધીશ.
કેવલની અત્યારમાં સૂતા છે. હું છાશ લેવા જાઉં પેલા મારા ભાભી કે શિરામણ તૈયાર થઈ ગયું તો કે શિરાવતા જાવ. તો અત્યારમાં મારે જવાનું છે છાશ લેવા.
માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને અત્યારે તો સાંજનો ટાઈમ થઈ ગયો છે ને દિવસ પણ આથમી ગયો છે ને રસોઈ બનાવવાની તૈયાર કરવી છે વાળુની. તો અત્યારે આ બાજુ તો ગુવાર સુધારે છે.
એવું છે એમ ને?
હા.
તો બધાને સૌ પ્રથમ પેલા જય માતાજી, જય દ્વારકાધીશ. બ્લોગનું સ્ટાર્ટિંગ અમે કરીએ છીએ કાલની જેમ જ તે, મીન્સ એટલે કે આજના બ્લોગની જેમ જ તે શાંતિને સ્ટાર્ટિંગ કરીએ છીએ. કાં થોડોક સમયનો અભાવ છે, થોડા કામમાં રહેવી છીએ, એટલા માટે બ્લોગનું સ્ટાર્ટિંગ અમે અત્યારથી કરવી છીએ. અને અમે બે જણા બ્લોગનું સ્ટાર્ટિંગ કરીએ છીએ ને તો આ બધાને દાંત આવે છે. કેવલ સોડા નકરી ન પીવાની હોય. અને ખાસ કેવલ ભાઈ બીજું ઈ જણાવવાનું કે પેલા તમે માઇક લગાડો.
રાજકોટથી પ્રદીપભાઈ, તમને જાજા કરીને જય દ્વારકાધીશ. તમારી વાતનું છે એ મને ખોટું નથી લાગ્યું, એટલે અમે વિડીયો બનાવ્યો કરશું.
અને સપોર્ટ કરતા રહેજો પાછા.
સપોર્ટ કરતા રહેજો પાછા.
પાછા તમે સપોર્ટ તો કરો જ છો,
પાછા તમે સપોર્ટ તો કરો જ છો,
પણ હજે તમારા સપોર્ટની
હજી તમારા સપોર્ટની થોડીક જરૂર છે.
થોડીક જરૂર છે, એટલા માટે અમારી ચેનલને
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ.
એવું છે એમ ને? કેવલે તમારે આ રીતની કાંઈક વાતચીત કરી છે બધી, એવું છે એમ ને? ઈને કાકી બે ઊભા રહી ગયા છે. કેમ હે? માઇક કેવલ સોડા એ પડી હતી, નાસ્તો લઈને આવ્યો હતો, મેં એના બ્લોગ શૂટિંગમાં લઈ લીધો. એવું છે ભાભી, તમારે કાંઈ બે શબ્દો બોલવા છે? મારા ભાઈ સુરત ગયા છે, એના વિશે કાંઈ? સુરત ગયા છે, તારે કાંઈ બોલવું છે? માઇક કાલે માઇક, હાલો માઇક સ્ટાર્ટિંગ. તારે કાંઈ બોલવું? તારે જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. બધું બોલવાનો શોખ છે પણ કઈ બોલતી ના.
એવું છે? છે ખાસ તારે બોલાઈ ગયું કા? આપડે દી બેન કામ છે કા?
બા સામે ઊભા, બા સામે.
હે તો કાંઈ વાંધો નહીં, અમારી વાતો તો કાંઈ ખૂટશે નહીં. અને આ બધા બહુ જ દાંત કાઢે છે અને માઇક મેં ગોઠવા છે ને એટલા માટે તમને વોઇસ ક્લિયર આવશે નહીં. આ બધાનો બેકગ્રાઉન્ડ જે દાંત કાઢે છે ને એનો અવાજ તમને નહીં આવે, મારો એકનો આવશે તમને. તો આ રીતની કાંક હતું. તો પછી પાછા વાળો ટાઈમે મળ્યા. ઘણા દિવસો પછી આજે હેપી મૂડમાં બધા છે એટલા માટે સપોર્ટ કરતા રહેજો.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજે બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારમાં મસ્ત બધા વહેલા વહેલા જાગી ગયા છે અને મારા વોઇસ પ્રમાણે તમને બધાને લાગતું જ હશે કે મસ્ત બધા રેડી થઈ ગયા હશો. અત્યારમાં તો બધું શિરામણનું ને બધું કામકાજ ચાલુ છે, પણ અત્યારમાં મારે જવાનું છે છાશ લેવા. અત્યારમાં મારે જવાનું છે છાશ લેવા. તો પહેલાં તો છાશ લઈ આવી, પછી ન્યા જ મળ્યા. ન્યાનો માહોલ કેવો છે એટલા માટે તો કન્ટિન્યુ લોંગ બધા બન્યા રહેજો. કેવલની અત્યારમાં હુતા છે. હું છાશ લેવા જાઉં પહેલાં મારા ભાભી કે શિરામણ તૈયાર થઈ ગયું તે કે શિરાવતા જાવ. મેં કીધું કેવલને જગાડું. કેવલ ગુડ મોર્નિંગ બટા. કેવલ પાટા ઉલાળે. હવે વિડીયો બનાવવાનો છે, ઇન્સ્ટાગ્રામમાં બેઠો થા. કેવલ, રાહુલભાઈ તમારો વારો આવી ગયો છે. એ એ એ લખણ કરતો. કેવલ, તમન્ના બેન ગુડ મોર્નિંગ. તમન્ના, તમન્ના, હે ભગવાન કેવી ઊંઘ છે, જાને દાંત આવ્યા. તો કાંઈ વાંધો નહીં, અત્યારમાં મસ્ત શીરા લેવી પછી છાશ લેવા જઈશું, કારણ કે ઘણા દિવસો પછી આજે હેપી મૂડમાં બધા આવ્યા એવું લાગતું હશે તમને બધાને, કારણ કે એવો માહોલ ઊભો કરવો પડે એવી અત્યારે પોઝિશન છે એટલા માટે. બરાબર ને કેવલ? હા ભાઈ બેટા. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા. છાશ લઈને તો હું ગયો છું ત્યારે ઘરે, અને કેવલથી સાસ ઉપડતી નથી. કેમ એલા ખાતો નથી?
નહીં.
નથી ખાતો? કેમ ખાતો નથી? નહીં કે રહોડામાં અત્યારમાં બધા કપડાં પહેરીને રખડશો તે. ઓય ઢોળવા નથી. કેવલો તો જાગી ગયો. Tamanna, Tanu good morning. Good morning Tamanna. આ લે કડી ગઈ કેવલ તને. તમન્ના, તમન્ના, તનુ, તનુ.
ઇન્ડિયા લીધે.
ઈ તો રમવા મળી
જાગે એ બીજા. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા બ્લોગ.
નવા બ્લોગમાં.
ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.